તો નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામે આવેલા ચકલાસી ભાગોળ રામદેવજી મહારાજના મંદિર તથા ભોઈવાસમાં આવેલ રામદેવજી મહારાજના મંદિરેથી વાજતે ગાજતે ડીજેના તાલે નેજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ નેજા મહોત્સવમાં ઉત્તરસંડાના સૌ ગ્રામજનો તથા આજુબાજુના વિસ્તારમાંથી ભાવિ ભક્તોએ આ નેજા મહોત્સવમાં ઉત્સાહ અને ઉમંગભેર ભાગ લીધો હતો. ત્યારે નેજા મહોત્સવમાં રામદેવપીર મહારાજ મંદિર તરફથી ભંડારાનું આયોજન કરાયું છે. ત્યારે ઉત્તરસંડાના ગ્રામજનો સેવારૂપી શરબત, નાસ્તા વગેરેની સેવા આપી રામદેવપીર મહારાજના નેજા મહોત્સવમાં જોડાયા હતા.
આ નેજા તો લગભગ પોસઠ વર્ષથી પરંપરા વરઘોડા કાઢીએ છીએ. પોસઠ વર્ષથી આ અમે પ્રસંગ ઉજવીએ છીએ અને મંદિર તો લગભગ સિત્તેર એંસી વર્ષ ઉપર થઈ ગયું મંદિરને. આ નવો મંદિર જીર્ણોદ્ધાર કર્યું અને વર્ષમાં અમે બે વખત જમણવારીનો ઉત્સવ ઉજવીએ છીએ. ગામના નેજા વખતે જમણવારી બે હજાર ત્રણ હજારની માણસની કરીએ અને મહા પાઠ તે દાડે જમણવારીને પાઠ કરીએ. વર્ષોથી અમે પાંચ સિત્તેર વર્ષથી આ રીતે અમે પરંપરા કરીએ.
અમે રામદેવપીરના નેજા કાઢી છે. પચાસ વર્ષ જૂનો પરંપરા ચાલુ છે, એને અમે એ કરીએ છીએ અને આખા ગામમાં નેજાનો વરઘોડો કાઢીએ છીએ અને ભાવિ ભક્તો બધા ઉમેરાય છે અમે અને ઘરેથી નેજા ચડાવે છે અને ભક્તોની કંઈક સારી આસ્થા હોય છે.
હવે નેજા અમારે લગભગ ચાર વર્ષથી અમારે ચાલુ છે અને આખા ઉત્તરસંડા ગામની અંદર અમે સારી રીતે એવો આ નેજાનો આયોજન કરી અને આખા ગામમાંથી નેજા રામદેવ પીરના મંદિરે પ્રસંગ ઉજવીએ છીએ અને સારો અમારો પ્રસંગ એવો રહેશે અને અમારે આખા ઉત્તરસંડાની અંદર સારી રીતે પ્રસંગ ઉજવાય છે.
કેટલા વર્ષથી આ નેજાનો ઉત્સવ ઉજવો છો?
આ લગભગ ચાર વર્ષથી અમે ચાલુ કરી છે.